રૂપિયા 5000નો મોબાઈલ રૂપિયા 7000માં વેચતા કેટલા ટકા નફો થાય? તો આપણને ખબર જ છે કે કોઈ પણ આપણી પાસે 5000ની જો વસ્તુ હોય અને આપણે 7000માં વેચીએ તો આપણને 2000 રૂપિયાનો નફો થાય. આપણો ચોખ્ખો નફો 2000 રૂપિયાનો છે, પણ આપણને કીધું છે કેટલા ટકા થાય. તો આપણી કુલ રકમ છે 5000 અને આપણને નફો થયો છે 2000નો. તો હવે ટકામાં ફેરવવા 100 વડે ગણતરી કરીશું. તો આપણે 3 3 0 ગયા. હવે અહીંયા 20 પંચા 100, તો 20 દુ અને 40. તો આપણને કેટલો નફો થાય છે? 40%. તો જો 5000ની વસ્તુ 7000માં વેચવામાં આવે તો આપણને 40%નો નફો થાય. ઓપ્શન નંબર બી આપણો જવાબ. વિડીયોને લાઈક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.